સુરત તાપી દૂધ ઉત્પાદક સંઘમાં વહીવટી વિવાદને કારણે મોટી ઘટના બની છે. વ્યવસ્થાપક સભ્યોની મુદ્દત પૂરી થયા બાદ સરકારે પ્રથમ વખત કસ્ટોડિયનની નિમણૂક કરી છે. આ ઘટના સુમુલ ડેરીના 75 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત બની છે. સુમુલ ડેરીના બોર્ડ સભ્યોની મુદ્દત પૂરી થવાની સમયે જ તેમની વચ્ચે આંતરિક વિવાદો શરૂ થયા હતા. આ વિવાદોને કારણે વહીવટી વ્યવસ્થા અસરગ્રસ્ત થતા સરકારે હસ્તક્ષેપ કરીને કસ્ટોડિયનની નિમણૂક કરી છે. સમગ્ર મામલે સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે સત્તાવાર નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે આ વિવાદોને કારણે ડેરીની કામગીરીને અસર ન પહોંચે તે માટે સરકારી હસ્તક્ષેપ જરૂરી બન્યો છે. વધુ વિગતો માટે તપાસ ચાલુ છે.
જી સાહેબ, સુમુલમાં જે કસ્ટડી મુકાય છે, પહેલી વખત મુકાય છે, એનું કારણ શું છે?
સુમુલ ડેરી સુરત એ છેલ્લા લગભગ 75 વર્ષ પૂરા થવાના છે. વર્તમાન સંજોગોમાં ચૂંટણી ડ્યુ હતી અને અમારી બોર્ડની મુદત આ નવમીએ પૂરી થતી હતી. સામાન્ય રીતે અમે સમયસર ચૂંટણીની દરખાસ્ત રેગ્યુલર રજિસ્ટ્રારશ્રીને કરી દીધી હતી, પરંતુ ત્યાંથી આગળ પ્રોસેસ નહીં થવાના કારણે મુદત પૂરી થતાની સાથે જ કેટલાક લોકો બોર્ડ ઓફ નોમિનીમાં અને હાઈકોર્ટમાં ગયા હતા. એના કારણે ચૂંટણી લંબાશે એવું લાગતું હતું. મુદત પૂરી થતાની સાથે જ અમે બોર્ડ નિવૃત્ત થતું હતું. એના કારણે સરકાર પાસે ત્રણ વિકલ્પ હતા. એક વિકલ્પ હતો કસ્ટોડિયન કમિટી મૂકવાનો, બીજો વિકલ્પ હતો આ બોર્ડની મુદત લંબાવવાનો અને ત્રીજો વિકલ્પ હતો આ વહીવટદાર મૂકવાનો. એટલે જ્યાં સુધી કોર્ટના નિર્ણયો નહીં આવે ત્યાં સુધીના સમય માટે રાજ્ય સરકારે આ વિકલ્પની પસંદગી કરીને વહીવટદાર મૂક્યો છે. એટલે આવનારા દિવસોમાં મારા ખ્યાલથી વહેલામાં વહેલી ચૂંટણી થાય એવી તજવીજ સરકાર કરી રહેલી છે.
ખાસ કરીને જે રીતે આ અંદર અંદર કોઈ વિવાદ કે એવું કંઈ કારણ ખરું?
ના ના, અંદરો અંદરના વિવાદનો તો કોઈ સવાલ જ નથી. સામાન્ય રીતે સહકારી ક્ષેત્રમાં કે રાજકારણમાં મારો તમારો વિવાદ ચાલતો હોય, પણ વહીવટમાં કોઈ વિવાદ નહીં હોતો. છેલ્લા 5 વર્ષના અમારા વહીવટમાં આગલા વર્ષો કરતાં 25%નો ગ્રોથ છે અને તેની સાથે લગભગ 4600 કરોડ રૂપિયાનું અમારું ટર્નઓવર છે અને 4200 કરોડ ઉપરાંત રૂપિયા આપણે પશુપાલકોને આપ્યા છે, એટલે બીજો કોઈ વિવાદનો સવાલ જ નથી.
ખાસ કરીને અત્યારે જે ડિરેક્ટરો ફાયર થયા છે એના માટે શું કહેવા?
ના, ડિરેક્ટરનું તો 5 વર્ષની મુદત થાય એટલે ફારેક થવાનું જ છે, એટલે એમાં ચર્ચાનો વિષય જ નથી.
સુમુલનું ભવિષ્ય કેવું લાગે છે?
સુમૂલનું ભવિષ્ય એટલે સુમૂલનું ભવિષ્ય ખૂબ ઉજળું છે. ટ્રાઇબલ વિસ્તારની જે મંડળીઓ છે, ટ્રાઇબલ વિસ્તારના જે લોકો છે, એ ટ્રાઇબલના લોકો માટે એકમાત્ર આ આજીવિકાનું સાધન છે. અને મેં ઉલ્લેખ કર્યો તેમ લગભગ આખા વર્ષમાં 4200 કરોડ રૂપિયા મળ્યા છે. હું અત્યારે મહુવા તાલુકામાં છું. મહુવા તાલુકામાં 500 કરોડ રૂપિયાનું દૂધ આખા વર્ષમાં થાય છે, એટલે ટ્રાઇબલ એરિયાનો મોટામાં મોટો ધંધો છે.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.